તો જોઈ લો મારા ભાઈઓ, તેર વર્ષના છોકરાને ત્રેવીસ વર્ષની છોકરી એટલે કે બેન શિક્ષક હતા ને એ શિક્ષક બેને તેર વર્ષના છોકરા જોડે લગ્ન કરી દીધા. જોઈ લો મારા ભાઈઓ, ખરેખર ઘોર કળયુગ આવી ગયો ભાઈ, આપણા જેવા જ વાંઢા રહી જવાના.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ સુરતમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે ભાઈ. તમે તમારી સ્ક્રીનની સામે પણ જોતા હશો ભાઈ કે સુરતમાંથી ખરેખર મિત્રો ખતરનાક ઘટના સામે આવી છે ભાઈ, કે જ્યાં ત્રેવીસ વર્ષના શિક્ષક બહેન અગિયાર વર્ષના દીકરાને લઈને ફરાર થઈ ગયા. આપણે જેની પાસેથી ભાઈ આપણે જે જ્ઞાન લેતા હોય છે શિક્ષક પાસેથી, એ શિક્ષક આપણા ગુરુ સમાન હોય છે ભાઈ, અને એ જ ગુરુ ભાઈ એમના શિષ્યને લઈને ફરાર થઈ ગયા. તો સાહેબ આ કળિયુગ ચાલી રહ્યો છે અને તમને ખબર છે ભાઈ કે કળિયુગની અંદર આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ આ ઘટના સાહેબ સુરતની અંદર બની છે. હવે મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે ભાઈ કે યુપી, બિહાર, અલીગઢ, આમાં તો સાહેબ ઘટના બનતી હોય, પણ હવે તો સાહેબ આપણી ગુજરાતની અંદર પણ આવી ઘટનાઓ બનવા માંડી છે. બોલો, આ તમને લાઈવ આગળ આખો આ બેનનો વિડીયો બતાવો, જે તમારી સ્ક્રીનની સામે જે બેન દેખાતા હશે ને, આ એ જ બેન છે કે જે મિત્રો સોરી તેર વર્ષના દીકરાને લઈને ફરાર થઈ ગયા ભાઈ. એટલું જ નહીં, પરંતુ આ શિક્ષક બહેને જે છોકરો છે એ છોકરાને નવા ચપ્પલ પહેરાયા. એટલું જ નહીં ભાઈ, ચપ્પલ પહેરાવીને સીસીટીવી કેમેરામાં કેદ થયા છે વિડીયો. એ બેન ચપ્પલની દુકાને લઈ જાય છે આ છોકરાને, જે તેર વર્ષનો છોકરો હોય છે એને. હવે જ્યારે ચપ્પલની દુકાને લઈ જાય છે ત્યારે છોકરાને ચપ્પલ પહેરાવે છે ભાઈ. છોકરાને ચપ્પલ પહેરાવી અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ જાય છે ભાઈ. અને એ બેન સ્કૂલમાંય ન આવ્યા અને એ બેન ટ્યુશનમાં ન આવ્યા. અને છોકરા જે છોકરાના પપ્પા છે એને ખબર પડી ગઈ ભાઈ કે મારો દીકરો ક્યાં ખોવાઈ ગયો. ત્યારે મિત્રો એ શિક્ષક બેનના ઘરે જાય છે, કેમ કે એ છોકરો ત્યાં ટ્યુશન કરતો હતો. હવે જ્યારે છોકરા એ બેનના ઘરે જાય છે ત્યારે એ બેન નહોતા, અને ત્યારે ખબર પડી જાય, જ્યારે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારે મારા ભાઈઓ ખબર પડી કે શિક્ષક બેન તેર વર્ષના દીકરાને લઈને ફરાર થઈ ગયા. બોલો ભાઈ, અને આપણે આ વિડીયોની કોઈ પણ જાતની ભાઈ પુષ્ટિ કરતા નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી હું જે તમને માહિતી આપું છું ને ભાઈ, એ ખાલી તમારા માર્ગદર્શન હેઠળ આપું છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ, કેમ કે ઘણા બધા લોકો મારા વિડીયો કોપી મારી મારી અને ગમે ત્યાં નાખી દેતા હોય છે. એ ફેસબુક પેજ હોય, એ ઇન્સ્ટાગ્રામ હોય, એ યુટ્યુબ હોય, ઘણા બધા લોકો કોપી મારતા હોય. એટલે બધાય લોકોને અપીલ કરું છું ભાઈ કે આપણી આ ચેનલ કોઈ પણ જાતની આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.